આપ જોઈ રહ્યા છો Spark Today News. Mahatma Gandhiji કહેતા હતા કે અસત્ય સામે ચૂપ રહેવું એક અપરાધ છે. Vadodara શહેરમાં ચૂપચાપ ચાલતો ભ્રષ્ટાચાર ઉજાગર કરવાનો સમય હવે આવી ગયો છે. વિશ્વામિત્રી નદી પ્રોજેક્ટ, વિશ્વામિત્રી પ્રોજેક્ટ અને તેમાં થયેલા કરોડોના ભ્રષ્ટાચાર સામે સબૂત સાથે વિજિલન્સ તપાસ માટે જનહિતનો અવાજ આપ સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યા છે. વિશ્વામિત્રી નદી પ્રોજેક્ટ, કરોડો રૂપિયાનો બજેટ ફાળવવામાં આવ્યું, એમાં ગંભીર ગેરરીતિઓ, ફરજી બિલ અને તે પણ ફક્ત કાગળ પર. અનેક સવાલો છે. વિજિલન્સની તપાસની માંગ સાથે નાગરિકોના અવાજ સરકાર સુધી પહોંચે તે માટે આજે તમામ સામાજિક કાર્યકર્તાઓ ઉપસ્થિત થયા છે. કરોડો રૂપિયાની ગોટાળાખોરી, કામગીરી વગર થયેલી ચૂકવણી અને નદી શુદ્ધિ માટે ફક્ત કાગળ પરની વાતો તે મુખ્ય મુદ્દાના તે અંતર્ગત વિજિલન્સની તપાસ થવી જોઈએ તેવી માંગ. શ્વેજલ વ્યાસ, અતુલ ગામેચી, અશફાક મલેક, કમલેશ પરમાર, રિયાઝ શેખ, વિઠ્ઠલભાઈ આયરે, વસીમ શેખ, જયેન્દ્ર ઠાકોર, મેહુલ કાર, રાજેશભાઈ માળી, વિનય ચૌહાણ તમામ સામાજિક કાર્યકર્તાઓ ભેગા થયા છે અને કહી રહ્યા છે, વિશ્વામિત્રી માટે નહીં લડીએ તો ફરી એકવાર Vadodara શહેર ડૂબશે. અલગ અલગ ભ્રષ્ટાચાર ઉજાગર કરવાનો સામાજિક કાર્યકર્તાઓએ નમ્ર પ્રયત્ન આજે કર્યો છે.